વડોદરા જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં હાજર નહીં રહેવાનો નિર્ણય લીધો છે. અગાઉ સૂચવવામાં આવેલા વિકાસ કામો અને પ્રશ્નોના આજ દિન સુધી નિરાકરણ ન આવતા તેમણે આ નિર્ણય લીધો છે. કેતન ઇનામદારે આક્ષેપ કર્યો છે કે જિલ્લા સંકલન સમિતિ બેઠક હવે માત્ર ઔપચારિકતા બની ગઈ છે. બેઠકમાં રજૂ થતા પ્રશ્નોને ગંભીરતાથી લેવામાં આવતા નથી. મોટાભાગના મુદ્દાઓ હજુ પણ પડતર જ રહ્યા છે. કલેક્ટરના અધ્યક્ષસ્થાને દર મહિને ત્રીજા શનિવારે જિલ્લા સંકલનની સમિતિની બેઠક યોજાય છે. આ બેઠકમાં ઉઠાવવામાં આવતા પ્રશ્નોનું અનુસંધાન ન થતું હોવાનો આક્ષેપ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યા છે.
સંકલન સમિતિની દર ત્રીજા શનિવારે યોજાનાર બેઠકમાં આપ હાજર રહેનાર નથી, શું કારણ?
સંકલન સમિતિની અંદર અગાઉ સંકલનના પણ પ્રશ્નોનું હજુ નિરાકરણ નથી આવ્યું અને આ પ્રશ્ન સંકલન સમિતિ એટલી મહત્ત્વની બેઠક હોય છે કે એ દર મહિનાના ત્રીજા શનિવારે આ સંકલન સમિતિની બેઠક થતી હોય છે. તમામ વિસ્તારના ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીથી માંડીને તમામ હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત હોય છે. તમામ ડિપાર્ટમેન્ટના સર્વોચ્ચ અધિકારી ઉપસ્થિત હોય છે. માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ મિટિંગ મળતી હોય ત્યારે એ વસ્તુની ખૂબ મોટી ગંભીરતા હોય છે. આ સંકલન સમિતિ સંકલન સમિતિમાં જ્યારે પણ પ્રશ્ન પૂછાતા હોય તો જે તે ડિપાર્ટમેન્ટના જે પણ પ્રશ્ન હોય એનું ગંભીરતાથી લેવાતી હોય છે અને એનું નિરાકરણ થતું હોય છે. પણ ઘણી સંકલન છેલ્લા કેટલી સંકલનથી મારા પ્રશ્ન જે છે આ દિવસ સુધી પડતર છે, એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું, નથી એવા કોઈ પ્રયત્ન પણ થયા કે એનું નિરાકરણ આવે. તો પછી આ સંકલન જો એક ફોર્માલિટી હોય તો આ ફોર્માલિટીનો ભાગ બનવા હું નથી માગતો. આ સંકલનનો માત્ર ને માત્ર એટલા માટે જ હું આ આ સંકલનમાં નો એક ભાગ બનવા નથી માગતો કે હું મેસેજ એવો આપવા માગું છું કે સંકલન સમિતિને ખૂબ ગંભીરતાથી લે અને આવનારી ફરી સંકલનની અંદર એને ફોર્માલિટી તરીકે નહીં પણ એક મહત્ત્વની બેઠક તરીકે લેવાય એના માટેનો આ એક મેસેજ.
આપ એકલા કે જિલ્લાના તમામ ધારાસભ્યો હાજર રહેનાર નથી?
મારે બીજા જિલ્લાના અમારા ચાર ધારાસભ્ય મિત્રો સાથે વાત નથી થઈ. આ તો તમારા મીડિયાના મિત્રએ મને પૂછ્યું કે આજે સંકલનમાં જવાના છો, તો મેં કીધું હા, હું સંકલનનો આજે ભાગ બનવાનો નથી. તેના ઉપરથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.